ક્રિસ્ટલ કંપનીનું સુરપાસ 7576 કપાસનું બિયારણ. આવી રીતનું આમાં ફ્લાવરિંગ અને ઝીંડું આવે છે. આ રીતનો છોડ થાય છે અને આ છે એ એકદમ વરસાદના પાણી માથે છે અને આમાં દવા પણ એકવાર જ છાંટેલી છે. તો ક્રિસ્ટલનો કપાસ આવી રીતનો થાય છે. ક્રિસ્ટલ કંપનીનો સુરપાસ 7576 સાકરી વગરનો, વગર મહેનતનો, એકવાર દવા છાંટેલી છે અને આવી સ્થિતિમાં છે. તો મહેનત કરે તો સારી, વધારે સારો થાય એમ. માણસને ખેડૂત કોઈ મહેનત વધારે કરે તો વધારે સારો થાય. આ તો ખાલી વરસાદના પાણી માથે છે તો આ રીતનું ફ્લાવરિંગ અને આટલું ઝીંડવું છે. અને આમાં દવાનો છંટકાવ પણ એકવાર જ કરવામાં આવ્યો છે, તો દવા પણ એમ માનો કે દવા પણ નથી છાંટવામાં આવી. આવી રીતનો થાય છે અને આવો ફાલ બેસે છે. ફ્લાવરિંગ બહુ સારું છે અને ઝીંડવું મોટું અને ઊભો છોડ. ખાલી વરસાદના પાણી માથે જ આ કપાસ થયો છે, વગર મહેનતનો. એકવાર યુરિયા ખાતર આપેલું છે અને એકવાર દવા છાંટેલી છે, બસ. ક્રિસ્ટલ કંપનીનું બિયારણ છે સુરપાસ 7576. આવો ફાલ બેસે અને આ પ્રમાણે ઝીંડવું થાય. આવું ઝીંડવું બેસે, ઝીંડવું મોટું થાય છે. મોટા ઝીંડવાનો કપાસ એટલે વજન થાય ને ફ્લાવરિંગ પણ બહુ ઘાટું આવે છે. અને છોડની હાઇટ પણ ખેતરમાં જેટલું શક્તિ હોય એ પ્રમાણે થાય છે. સારી ભારે જમીનમાં છોડ વધારે મોટો થાય, મીડિયમ જમીનમાં મીડિયમ છોડ રહે અને હાવ મીડિયમ જમીન હોય તો એમાં છોડ વધારે નીચો રહે પાછો. પણ બધાય કપાસ કરતાં ગુણવત્તા સારી છે આની વધવાની. આ જમીન છે તે મીડિયમ જમીન છે. મીડિયમ જમીનમાં આ રીતનો કપાસ થયો છે. બહુ ભારે નહીં અને હાવ હલકી નહીં. આ બિનપિયતમાં એકદમ ચાલે એવું બિયારણ છે. જેને પાણી ન હોય અને બિનપિયત હોય એને વાવવાની આપણે ભલામણ કરીએ છીએ કે આ બિયારણ વાવવું.
ઝીંડવું બીંડવું સારું મોટું બેસે છે. અને ઘાટું પણ બેસે છે. જુઓ તમે, આ ઝીંડવું એકદમ પડખે પડખે જ આવેલું છે, બે ઝીંડવા. તો વગર મહેનતનો અને વગર સાકરીનો આ કપાસ છે. ખાલી આમાં હાથી ફેરવેલા છે અને બે વાર લીંદેલો છે, બે વાર ઘાસ લેવરાવેલું છે, બસ. તો બિનપિયત માટે બહુ સારામાં સારું. અને થોડીક ભારે જમીન હોય એમાં વાવો તો છોડ પણ જેવો ઊંચો થશે. ભારે જમીનમાં ઊંચો છોડ છે, જ્યાં નીચી થોડીક જમીન મોળી છે ત્યાં નીચો છોડ છે. તો જેમ સારી જમીન હોય એમ આ કપાસ સારો થશે અને જેમ મોળી જમીન હોય એમ છોડ નીચો રહેશે. ફ્લાવરિંગ અને ઝીંડવું તો જે બને છે એ જ રીતનું બનશે. ક્રિસ્ટલ કંપનીનું 7576 સુરપાસ બિયારણ, કપાસનું બિયારણ. ચાલો તો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અને ક્રિસ્ટલ કપાસ તમને સારો લાગ્યો હોય, મહેનત સાકરી વગરનો કપાસ છે, તો તમે વાવજો, તો તમને બિયારણ આ યોગ્ય લાગે તો. આપણને તો ગમ્યું છે. વિના સાકરીનો અને મહેનતનો કપાસ ઝીંડવા અંદાજિત 35-40 35-40 ઝીંડવા થઈ ગયા છે અને હજી 10 12 15 20 એવા ઝીંડવા થશે જેવો છોડ, એટલે 50થી 60 ઝીંડવાનો અંદાજ છે. એક છોડ દીઠ 50-60 ઝીંડવા બિનપિયતમાં થઈ જાય એમ. એકેય વાર દવા પણ નથી છાંટી, એકવાર છંટકાવ કરેલો છે જેવો તેવો, અને બે વાર લીંદેલું છે બસ. તો ચાલો આપણે આ વિડીયો અહીંયા હવે વિડીયો સમાપ્ત કરીએ છીએ. વિડીયો સારો લાગે તો ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.